પહેલું કામ આપણે શું કરવાનું છે કે જેનો પણ જન્મ તારીખનો દાખલો જૂનો છે, એટલે કે આવો હાથથી લખેલો હોય આવો, તો એને આપણે જે તે ગ્રામ પંચાયતમાં જઈ અને અપડેટ કરાવવો પડશે. ખ્યાલ આવે? ઘણા બધાએ કરાવી દીધો છે અને ઘણા બધાનું બાકી છે. હવે થાય છે શું કે જન્મ તારીખનો દાખલો જૂનો હોય એટલે તમારું આધાર કાર્ડ બનતું નથી, અથવા તો એ આધાર કાર્ડ બને તો બાળકનું નામ એમાં અધૂરું આવે. કે ભાઈ બાળકનું નામ હોય તો ફક્ત એવું આવે કે ભાઈ કીર્તન, જેવું જન્મ તારીખના દાખલામાં હોય એવું આધાર કાર્ડમાં આવે, બરાબર? એટલે ઓનલાઈન કામગીરી કરવામાં ઘણી બધી મુશ્કેલી ઊભી થાય છે. એટલે આપણે શરૂઆત અહીંથી કરવી પડશે, જન્મના દાખલાથી. પહેલું કામ આપણે આ કરવાનું છે કે જેનો પણ જૂનો દાખલો છે એમનો બાળકનો જન્મ જ્યાં થયો હતો ત્યાં જઈને આ દાખલો આ રીતે નવો બનાવી લેવાનો છે. પહેલું કામ આ કરવાનું. ઘેર જઈને જોઈ લેવાનું કે આપણો દાખલો જૂનો છે, હાથથી લખેલો છે કે પછી આવો નવો થઈ ગયો છે, બરાબર? કામ નંબર બે, જેનો પણ દાખલો આવો નવો થઈ ગયો હોય એમણે આ જન્મ તારીખનો દાખલો લઈ અને આધાર કાર્ડ સુધરાવવા માટે જવાનું છે. બીજું કામ એ. પણ આધાર કાર્ડ ક્યારે સુધરશે? જ્યારે જન્મ તારીખનો દાખલો નવો થયેલો હશે તો, બરાબર? હવે આધાર કાર્ડ તમે સુધરાવા જશો, ડાયરેક્ટ જશો તો એમ જ કહેશે કે જાઓ જન્મ તારીખનો દાખલો નવો કરી દો આખા નામમાં, બરાબર? ઘણા બધાને મુશ્કેલી આવી છે. અત્યારે બે વસ્તુ તો ચાલુ થઈ ગઈ છે. એક મોબાઈલ નંબર આપણી જાતે એડ કરી શકીએ છીએ મોબાઈલથી ઘરે બેઠા આધાર કાર્ડમાં, બરાબર? અને આપણું સરનામું આપણે ઘરે બેઠા અપડેટ કરી શકીએ છીએ. એવી રીતે જન્મ તારીખમાં સુધારો અને નામમાં સુધારો એવી વ્યવસ્થા એપ્લિકેશન સરકારે લોન્ચ કરી દીધી છે. પણ એ સુવિધા શરૂ થાય એ પહેલાં આપણે આપણો દાખલો સુધારી લઈએ. એટલે જેવું કામ પેલું શરૂ થાય એટલે ત્યાં ફેરા ધક્કા ખાવા પડે નહીં, આપણા મોબાઈલથી આપણું કામ પતી જાય. ના ફાવે તો મારી જોડે આવજો, હું કરી આપું, બરાબર? પણ પહેલું કામ આ કરવાનું છે, બરાબર?
હવે જન્મ તારીખનો દાખલો સુધરી જાય, પછી આધાર કાર્ડ સુધરી જાય, પછી આગળનું સ્ટેપ છે બાળકનું પોતાનું બેંક એકાઉન્ટ રાષ્ટ્રીયકૃત બેંકમાં ખોલાયેલું હોવું. સત્રનું દરેક મટીરિયલ સરકાર જુદું આપે છે, બરાબર? પહેલા સત્રમાં બે ભાગ સ્વાધ્યાય પોથી, બીજા સત્રમાં બે ભાગ સ્વાધ્યાય પોથી, નિબંધ પોથી, પ્રોજેક્ટ બુક, દરેક વિષયની અલગ અલગ નોટ, બરાબર? આ બધું થઈ ગયું. કેટલાના અપાર આઈડી બનાવી દીધા, ઘણા બધાના હજુ બનવાના બાકી છે. એનું કારણ કે જન્મ તારીખનો દાખલો અને આધાર કાર્ડ જૂનું છે. જો અપાર આઈડી એક બહુ જ અગત્યનું ડોક્યુમેન્ટ છે. અત્યારે જેમ આપણે આધાર કાર્ડ વગર નથી ચાલતું ને, એવું હવે વિદ્યાર્થીએ અપાર આઈડી વગર નહીં ચાલે.